Bharuch શહેરમાં નીકળનારી ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને પોલીસ કામગીરીનું નિરીક્ષણ આજે રેન્જ આઈજી દ્વારા કરવામાં આવ્યું હતું. Bharuch જિલ્લામાં આવતીકાલે અષાઢી બીજના રોજ નીકળનારી ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને પોલીસ બંદોબસ્ત ગોઠવાશે, ત્યારે વડોદરા રેન્જના આઈજી સંદીપસિંહે પોલીસની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. આવતીકાલે અષાઢી બીજના રૂડા અવસરે Bharuch જિલ્લો ભગવાન જગન્નાથજીનો બનશે. ભગવાન જગન્નાથજી બલરામ અને બહેન સુભદ્રા સાથે નગરચર્યાએ નીકળશે. Bharuch જિલ્લામાં કુલ 6 સ્થળેથી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ વિભાગ દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે. Bharuch પોલીસ દ્વારા ઘણા દિવસોથી ફ્લેગ માર્ચ, શાંતિ સમિતિની બેઠકો, કોમ્બિંગ સહિતની તાકેદારીના પગલાં લેવામાં આવ્યા છે. ત્યારે કામગીરીનું નિરીક્ષણ કરવા વડોદરા રેન્જના આઈજી સંદીપસિંહ ભરૂચની મુલાકાત લીધી હતી. રથયાત્રાના રૂટ પર નિરીક્ષણ કર્યું હતું. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ તંત્રને કડક હાથે કામગીરી કરવા સૂચના આપવામાં આવી છે. રથયાત્રાને પર્વને લઈને 1000 જેટલા પોલીસ કર્મીઓ ખડેપગે તૈનાત રહેશે, જેમાં એક એસપી, બે ડીવાયએસપી, 9 police inspector, 30 police sub inspector, 637 police જવાનો, હોમગાર્ડના 351 જવાન, એસઆરપીની એક કંપની સુરક્ષા માટે, સલામતી માટે તૈનાત રહેશે તેમ વડોદરા રેન્જના આઈજી સંદીપસિંહે જણાવ્યું હતું.
આવતીકાલે ભગવાન જગન્નાથ શ્રીની જે રથયાત્રા છે એના અનુસંધાનમાં Bharuch પોલીસ દ્વારા શું કામગીરી થઈ છે એની સમીક્ષા કરવા માટે હું ગઈકાલથી ભરૂચમાં છું. ભરૂચના તમામ સંબંધિત અધિકારીઓ જોડે, એસપી શ્રી સાથે, તમામ એસડીપીઓ શ્રીઓ સાથે જે રથયાત્રાની તૈયારી છે એની સમીક્ષા કરવામાં આવી છે. કયા પ્રકારની તૈયારી Bharuch પોલીસે શાંતિપૂર્ણ વાતાવરણમાં યાત્રા પૂર્ણ થાય એના વિષયમાં વિસ્તૃત ચર્ચા ગઈકાલે કરવામાં આવી છે. ગઈકાલે આમ સમગ્ર રૂટ ઉપર ફ્લેગ માર્ચ પણ કરવામાં આવ્યા છે. આજે સવારે મારા દ્વારા પણ આ રૂટની ચકાસણી કરવામાં આવી છે, ફ્લેગ માર્ચ કરવામાં આવ્યા છે. જરૂરી સ્થળ ઉપર આપણે જરૂરી સૂચના પણ જે તે વખતના જે જે અધિકારીઓની ત્યાં નોકરી રહેશે એમને આપવામાં આવી છે. અત્યારે હું ખૂબ સંતોષ પ્રકટ કરું છું કે જે છેલ્લા અઠવાડિયા 10 દિવસથી એરિયા ડોમિનેશનની કામગીરી જે થઈ રહી છે એનાથી ખૂબ શાંતિપૂર્ણ વાતાવરણમાં યાત્રા પસાર થાય એની મને ખાતરી છે. ઓવરઓલ આપણે જોઈએ તો Bharuch જિલ્લામાં 6 યાત્રા નીકળવાની છે. એ તમામની આપણે તૈયારી કરી લીધી છે. આપણે ગઈકાલે રાત્રે કોમ્બિંગ નાઇટનું પણ આયોજન કરવામાં આવ્યા. તમામ હોટલ, ઢાબાઓ ચેક કરવામાં આવ્યા છે. આજે વાહન ચેકિંગ પણ કરવામાં આવશે અને તમામ અસામાજિક તત્વો જે છે એમના ઉપર પોલીસ નજર રાખી રહી છે. અમારી આપના માધ્યમથી તમામને અપીલ છે કે ખૂબ શાંતિપૂર્ણ વાતાવરણમાં આ યાત્રા નું સંચાલન થાય એ અને એના લાભ જે છે એ તમામ લોકો એ લઈ શકે એની આપના માધ્યમથી હું અપીલ પણ કરું છું. આપને ટોટલ જે બંદોબસ્ત છે આ જોઈએ તો આપને લગભગ 1000થી ઉપર પોલીસ અને હોમગાર્ડ, જીઆરડીના ડિપ્લોયમેન્ટ કરવામાં આવ્યા છે. એ ઉપરાંત ડીજી ઓફિસ તરફથી અમને એસઆરપીની કંપની પણ ફાળવવામાં આવી છે, જેના પણ અમે ઉપયોગ આમાં કરવાના છીએ.